ગઈકાલે ભાઈની સગાઈ પૂરી કરી અને સીધા આવી ગયા હતા ઘરે. તો સવાર સવારમાં ઘરે આવીને સીધું મિશન સંભાળ્યું. આટલા દિવસો પપ્પા અને મામાના ઘરે બહુ મજા કરી, એટલે હવે વહેલું ઉઠી અને પાછું કામ ચાલુ કરી દીધું રસોઈનું. સૌથી પહેલા લોટ બાંધીને રાખી દીધો અને પછી શાક સંભારાની તૈયારી કરી. બંને ગેસ ચાલુ કરી તેલ મૂકી એક બાજુ સંભારો વઘાર્યો અને બીજી બાજુ શાક વઘાર્યો, એટલે ફટાફટ રસોઈ થઈ જાય. શાક સંભારા બની ગયા પછી રોટલી બનાવીને રસોઈ પૂરી કરી અને ચોકડીમાં આવીને જોયું તો વાસણનો ઢગલો થઈ ગયો હતો, એટલે એને સાફ કરી ઊભી થઈ ત્યાં જ કપડાનો ઢગલો મારી રાહ જોઈને જ બેઠો હતો. એટલે કપડાં લઈને મશીન પાસે ગઈને કીધું કે આજે આ બધા કપડાં તારે ધોવાના છે, કામ ચાલુ કરી દે. એટલે એને કામે લગાડીને મેં સ્વચ્છતા અભિયાન ચાલુ કર્યું. બધું ક્લીન કર્યું ત્યાં જ મશીને મારી વાત માનીને બધા જ કપડાં ધોઈ નાખ્યા. બપોર પછી ફ્રી થઈને સીધું કપડાનું પોટલું જ હાથમાં લીધું. પછી પાથરણું પાથરી આસન તૈયાર કરી અને બેસી ગઈ પોટલું લઈને, કેમ કે આ બધા જ કપડામાં આપણે ઇસ્ત્રી કરવાની છે. એટલે મેં મિશન સંભાળ્યું અને ઘણી બધી મહેનત કર્યા પછી ઇસ્ત્રીનું કામ પૂરું કર્યું. ત્યાં જ સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો, એટલે પહેલાં પલાળેલા ચણા બાફવા મૂક્યા અને બીજી બાજુ દાળ બાફવા મૂકી. પછી વઘાર માટેની વસ્તુઓ ફ્રીજમાંથી લીધી. ત્યાં જ મીઠો લીમડો પૂરો થઈ ગયો હતો, એટલે વાડામાંથી તાજો તાજો લીમડો લઈ આવી અને બંને શાકનો વઘાર કર્યો અને ભાત મૂક્યા. વિડીયો ગમ્યો તો લાઈક કરજો. મોર મિની બ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.